નમસ્કાર દર્શક મિત્રો, ઝીરો અવર કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, ઝીરો અવરમાં આજે આપણે વાત કરવાની છે વ્યસનની. વ્યસન આપણે વાત કરીએ તો એક એવું દૂષણ છે કે જે કોઈપણ વ્યક્તિ હોય, સમાજ હોય કે પછી દેશની આપણે વાત કરીએ તો તે તેની અધોગતિ માટે ક્યાંક ને ક્યાંક જવાબદાર મનાતું હોય છે. અને તેની ચર્ચા અત્યારે ખાસ કરીને આપણે વાત કરીએ તો પાટીદાર સમાજમાં અત્યારે થઈ રહી છે. જે મહિલા પીએસઆઈ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું અને તેમાં તેમણે જણાવ્યું કે જે ત્યાં પોસ્ટેડ છે અને ત્યાં જે રાત્રે દારૂ પીધેલા જે યુવાઓ ઝડપાય છે તેમાં યુવા કે પછી જે પણ ઝડપાય છે તેમાં 15માંથી 10 લોકો પાટીદાર હોય છે, પટેલ હોય છે. ત્યારે સમાજની ચિંતા તેમણે વ્યક્ત કરી હતી. ત્યારબાદ જે પ્રકારે અલગ અલગ રિએક્શન પણ તેના સામે આવ્યા હતા કે તે વિસ્તારમાં પર્ટિક્યુલર પાટીદાર વધારે હશે એટલા માટે એ આવતા હશે કે સેવા, અને એના સમર્થનમાં પણ ઘણા બધા ઉતર્યા હતા. ત્યારબાદ હવે વાત કરીએ તો સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમ હતો અને તેમાં ગોરધન ઝડફિયા તેમણે પણ જે નિવેદન આપ્યું અને ત્યારબાદ પણ રાજકારણ કે જે ગરમાયું છે. ખાસ કરીને આપણે વાત કરીએ તેમણે જે વાત કરી છે કે પીળું પાણી રાખવાનું બંધ કરો, જે પ્રકારે તેમણે આ વાત કરી હતી વ્યસન ના મુદ્દે પીળું પાણી એટલે કે જે એમનો ઇશારો તે તરફ છે અને સાથે જ ગામડામાં કોઈ છોકરી આપવા તૈયાર નથી, આ એક વાત તેમણે કરી હતી. સાથે જ વાડીઓનું બાંધકામ બંધ કરો અને શિક્ષણ ઉપર ધ્યાન આપો, આ વાત જે ગોરધન ઝડફિયા દ્વારા કરવામાં આવી હતી. અને સાથે જ આપણે વાત કરીએ અલ્પેશ કથિરિયા, તેમણે પણ એ વાત જણાવી કે કોઈ પણ આ પ્રકારે વ્યસન કરે છે તો તેમને સુખ દુઃખના પ્રસંગો છે તેમાં આમંત્રણ ન આપવું જોઈએ, તેમના ઘરે દીકરી પણ ન આપવી જોઈએ. આ ઘણી બધી વાત તેમણે કરી છે. એટલે કે વ્યસન ખૂબ જ એક ચિંતાજનક વિષય અત્યારે બન્યો છે કોઈપણ સમાજ માટે. આપણે વાત કરીએ, ન માત્ર આપણે પાટીદાર પર ગણીએ પરંતુ કોઈપણ સમાજ માટે આ એક વ્યસન ચિંતાજનક બાબત છે. અને પાટીદાર સમાજની વાત અત્યારે એટલા માટે કારણ કે વિશ્વમાં જે ફેલાયેલો આ સમાજ છે અને Gujarat માં તો આપણે સૌ જાણીએ છીએ અને તેના જ કારણે ચર્ચાઓ વધુ થઈ રહી છે. ત્યારે આ જ મુદ્દે આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે બે મહેમાન મારી સાથે જોડાઈ ગયા છે. મનોજભાઈ પનારા છે જે પાટીદાર અગ્રણી છે. મનોજભાઈ સ્વાગત છે. અને Dr. Rajendra Anand છે, વ્યસન મુક્તિ નિષ્ણાત છે. સ્વાગત છે બંનેનું Nirmana News માં. સૌથી પહેલાં મનોજભાઈ, પાટીદાર સમાજની અત્યારે ચર્ચા ખાસ કરીને થઈ રહી છે. સૌથી પહેલાં તો આપ જે મહિલા પીએસઆઈ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું, જે ઉર્વશી મેંદપરા દ્વારા, તેમના નિવેદનને આપ કઈ રીતે લો છો? તેમણે જ્યારે નિવેદન આપ્યું એ રિએક્શન શું હતું અને ત્યારબાદ ગોરધનભાઈએ આજે નિવેદન આપ્યું, બંનેને કઈ રીતે જોઈ રહ્યા છો?
જે રીતે બેને નિવેદન આપ્યું હતું પાટીદારના કાર્યક્રમના, અને એ પોતે પીએસઆઈ છે, એટલે એના નિવેદનને આમ તો હું પોઝિટિવ જ લઉં છું કે ખરેખર ભલે આંકડાકીય માહિતીમાં આપણે નહીં પડતા, ટકાવારીમાં નહીં પડતા, એ સ્વાભાવિક છે કે ત્યાં પાટીદારો બહુમતીમાં હોય તો એના ઉપર કેસ આમ પણ બીજા બધા પણ વધુ જ થતા હોય છે, ફરિયાદી પણ વધારે હોય અને આરોપી પણ હોઈ શકે, એવું બધું બની શકે. અને એ જ વસ્તુ જો માનો કે દ્વારકામાં દારૂના કેસ થતા હોય તો એમાં કદાચ એકાદ બે ટકા જ પાટીદારોના નામ આવતા હોય, કારણ કે દ્વારકામાં બહુ પાટીદારો રહેતા નથી, એટલે એ વિસ્તારમાં કોની વસ્તી વધારે છે એમાં નહીં પડતા. સીધી વાત એ છે કે પાટીદારોમાં ક્યાંક ને ક્યાંક વ્યસન અને એમાં દારૂનું વ્યસન એ પ્રચલિત થતું જાય છે અને એ સમાજને ખૂબ નુકસાન કરી રહ્યું છે. આ વાત સાથે બેનની હું સહમત છું. એક પાટીદારની દીકરી આ વાત કરે છે એની સાથે હું સહમત છું, પરંતુ એક પીએસઆઈ પણ ઈ છે તો એક સવાલ એ પણ થાય કે તો તમારા જ વિસ્તારમાં અને Gujarat માં દારૂ બંધી છે તો દારૂ આવે છે ક્યાંથી? માત્ર પીવાવાળાને જ પકડો છો કે પછી વેચવાવાળાને પકડો છો, બુટલેગરોને પકડો છો, અને બોર્ડર ઉપર જે લોકો આ પ્રકારનું ઘુસાડવાનું કામ કરે છે હપ્તા લઈને એને પણ તમે પકડો છો કે નહીં પોલીસ તરીકે? આ પણ એક બહુ મહત્વનો વાત છે. પણ મોટા ભાગે તમે એક સર્ચ કરજો, અને આ રિસર્ચનો વિષય છે કે જેટલા દારૂ પીધા પકડાણા હોય છે પછી એના પછી એને લીધો કોની પાસેથી, એનું મોટા ભાગે નામ નથી આવતું. અને માનો કે એનું નામ આવી જાય તો પણ એને પૈસા દઈને નામ દાબી દેવામાં આવે, અને એના પછી ઉપર કોણ છે એ તો આજ સુધી ક્યારેય કોઈ જ પોલીસ સ્ટેશનમાં આવો ગુનો નોંધાણો નથી. એનો મતલબ એ છે કે આખા એ Gujarat ની અંદર આ ભ્રષ્ટ સિસ્ટમ છે. હવે મારે આ વાત એટલા માટે કરવી પડે છે કે જો દારૂ અવેલેબલ છે ઈજી, તો લોકો સરળતાથી મેળવી લે છે અને સરળતાથી પીએ છે. પરંતુ જો કડક તંત્ર થાય, દારૂ Gujarat માં આવે જ નહીં અને એકદમ મોંઘો હોય અને જેને કહેવાય કે મળવો પણ મુસીબત હોય, તો ક્યાંક ને ક્યાંક આ દૂષણ છે એ Gujarat માં અને પાટીદાર સમાજમાં અટકી શકે એમ છે. પરંતુ આ તંત્ર અને આ સરકાર આ પ્રકારનું નહીં કરે એવું મારું માનવું છે, કારણ કે મોટા ભાગે જે ભ્રષ્ટાચારના પૈસા છે એ દારૂથી આખા Gujarat માં આવે છે. અને એ વિષય બહુ એવો છે કે હું વાત કરું છું એમ નહીં, Gujarat નો સમજદાર નાગરિક એ જાણે જ છે કે દારૂ અને એના હપ્તા એ સિક્કાની બંને બાજુ છે અને એ કન્ટિન્યુ ચાલતું રહેવાનું છે. એમાં હું નથી માનતો કે કોઈ પણ સરકાર કે કોઈ પણ ગૃહમંત્રી આવે કે મુખ્યમંત્રી આવે એની બદલી શકે એવી અપેક્ષા પણ હું રાખતો નથી. પણ વ્યક્તિગત એવું કરવું જોઈએ કે બને ત્યાં સુધી આવા દૂષણોથી દૂર રહેવું જોઈએ.
યુવાઓ આમાં વધુ સપડાતા હોય છે. પાટીદાર યુવાઓની આપણે વાત કરીએ તો તમને કયા કારણ મળે છે એ તો ચલો આપણે એ પણ ચર્ચા કરીએ છીએ, પરંતુ મળે છે પણ વધુ પ્રમાણમાં કેમ એના તરફ આકર્ષાઈ જાય છે? કારણ કે સવાલ એના પર ઘણા બધા ઉઠતા હોય છે. ત્યારે
જો એક તો કોઈ સ્વીકારો કે ના સ્વીકારો, યુવાન અત્યારે બેરોજગારીની ખપ્પરમાં દિવસે ને દિવસે જતો જાય છે. એટલે કે એક તો બેરોજગારીનું પ્રમાણ એ વધારે છે, બીજું આ વ્યસન છે ને એ ફેશન સાથે જોડી દેવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક એ પ્રકારના સોંગ, એ પ્રકારના ટીવી ઉપર કાર્યક્રમો, અને હવે તો આ બધા ગીતો પણ બને છે અને સારા સારા કલાકારો આ ગીતો બધા ગાતા હોય છે અને એક વ્યસનને ફેશનમાં ગણાવી દેવામાં આવ્યું છે. એટલે પણ યુવાનો આ ફેશનને સમજીને કરી રહ્યા છે. અને બેરોજગારી જે છે એ સૌથી મોટો ભરડો લેતો માત્ર પાટીદાર સમાજ નહીં, Gujarat નહીં, આખા દેશમાં આ ઇસ્યુ હજી વિકરાળ સ્વરૂપે આવવાનો છે. અને ક્યાંક ને ક્યાંક હવે તો Gujarat માં જેમ ઉડતા પંજાબ હતું એમ માત્ર દારૂ નહીં, અત્યારે તો Gujarat ની અંદર પાવડર પણ ખૂબ પ્રમાણમાં પકડાઈ રહ્યો છે. એનો મતલબ એમ છે કે જો પકડાતો આટલો હોય તો એ લેવાતો, પીવાતો, ખવાતો શું હોય ખબર નથી, પણ એનો પણ ઉપયોગ ખૂબ થતો હશે અને આનો ભોગ સૌથી વધારે યુવાનો અને કોલેજિયનો વધુ બનતા હોય છે. તો આ એક સમગ્ર Gujarat ના વાલીઓ માટે ચિંતાનો વિષય છે અને એના ઉપર ડોક્ટર સાહેબ ખૂબ સારો પ્રકાશ પાડી શકે એમ છે. મારી વાત ટુ the point એટલી છે કે ક્યાંક ને ક્યાંક સરકાર કડક થાય આ બધા વિષયોમાં તો મળે ઓછો અને મોંઘો મળે તો લોકો ઓછો વ્યસન કરે, આવું મારું માનવું છે. એટલે આને કડક હાથે કામ લેવું જોઈએ એવી મારી સ્પષ્ટ વાત છે. વાત રહી ગોરધનભાઈની, તો ગોરધનભાઈની વાત સાથે હું બિલકુલ સહમત છું, અલ્પેશભાઈની વાત સાથે પણ સહમત છું. પણ અત્યારે મારા બંને વડીલ ગોરધનભાઈ જે છે એ ભારતીય જનતા પાર્ટીના ખૂબ ઉચ્ચ હોદ્દા ઉપર બેઠા છે ને એમની સરકાર છે, એમને માત્ર સ્ટેજ ઉપર ચિંતા કરવાની જરૂર છે એટલી તો છે જ, પરંતુ સરકારમાં પણ સમાજ વચ્ચે જે વાત મૂકે છે સરકારમાં મૂકવી જોઈએ અને સરકારના જે ભ્રષ્ટ અમલદારો છે, દારૂના હપ્તાઓ લે છે જે અધિકારીઓ, નેતાઓ જે કોઈ હોય, એને પણ કડક હાથે ડામી અને આ દૂષણને દૂર કરવામાં ગોરધનભાઈએ ખરેખર મહેનત અને મદદ કરવી જોઈએ. માત્ર સ્ટેજના ભાષણથી આ કાંઈ બંધ નથી થવાનું. એમની તો સરકાર છે, એમના તો હાથમાં પાવર છે, તો ગોરધનભાઈએ આ પ્રકારનો પણ પાવર સમાજની સામે જે વાત કરી છે એ સરકારમાં વાપરવો જોઈએ અને તો આ દૂષણ બંધ થશે અને યુવાનો આ ખપ્પરમાં ભોગ થતા બંધ થશે.
સર, હવે આપ જે વ્યસન મુક્તિની ખાસ કરીને આપણે વાત કરીએ તો દારૂ જે મળે છે એના કારણે જ જે યુવાઓ અને ખાસ કરીને એક ફેશન બનાવી દીધી છે કે આ આપણે કરીશું તો એક રોલો પાડવા કે જે એ અત્યારે આનું ચલણ ખાસ કરીને ખૂબ જ વધેલું જોવા મળી રહ્યું છે અને તેના જ કારણે સમાજોએ હવે ચિંતા કરવી પડે છે. પાટીદાર સમાજ આટલો મોટો સમાજ, તેમાં આ પ્રકારે જે પ્રકારે દૂષણ ઘર કરી ગયું છે, અન્ય સમાજની તો વાત શું કરવી? હવે મુક્તિ માટે કેવા પ્રયાસો ખાસ કરીને કરવા જોઈએ? આ સમાજે હવે બીડું ઝડપ્યું છે તો કંઈક આગળ થશે ચોક્કસથી, પણ આપની દ્રષ્ટિએ શું થવું જોઈએ?
એક તો એઝ અ ડૉક્ટર હું તમને એવું કહીશ કે દારૂના વ્યસનને એક સાયકોલોજીકલ ડિસઓર્ડર તરીકે ગણવો જોઈએ, પ્લસ એની સારવાર થાય છે અને વ્યક્તિ એમાંથી બહાર નીકળી શકે છે એ અવેરનેસ સમાજમાં ફેલાવવી જોઈએ. કેમ કે આપણે ત્યાં એક તો દારૂબંધી છે, એટલે દારૂ પીતા દરેક માણસને, દરેક યુવાનને આપણે ગુનેગાર તરીકે જોઈએ છીએ અને એક દારૂ પીવું એક પાપ તરીકે જોઈએ છીએ. એટલે જે દારૂ પીતો માણસ છે અને ખરેખર જે પ્રોબ્લેમ ડ્રિંકર છે, આપણા સમાજમાં ચાર પ્રકારના ડ્રિંકર છે. એક તો ઓકેઝનલ ડ્રિંકર છે, કોઈક વાર પીવે છે. બીજો છે સોશિયલ ડ્રિંકર, કે કોઈ બર્થડે પાર્ટી કે મેરેજ પાર્ટીમાં જ પીવે છે. ત્રીજા નંબરે આવે રેગ્યુલર ડ્રિંકર, કે જે લોકોને દર રવિવારે અથવા તો દરરોજ એકાદ પેક પીવાની આદત પડી હોય છે. અને ચોથા નંબરે આવે છે પ્રોબ્લેમ ડ્રિંકર, કે જે પોતાના શરીરને તકલીફ પડે છે, પોતાની કારકિર્દીને તકલીફ પડે છે, કેરિયરમાં તકલીફ પડે છે, ધંધા રોજગારમાં તકલીફ પડે છે, તેમ છતાંય એ માણસ પીધા કરે છે. સિરોસિસ ઓફ લીવર થયું છે તોય પીધા કરે છે. એ લોકોને ચોક્કસ, એ લોકો જ અમારી પાસે આવે છે અને એ લોકોને ચોક્કસ સારવારથી આપણે બહાર કાઢી શકતા હોઈએ છીએ. સાથે સાથે આ એક કોઈ હોસ્પિટલનું કે કોઈ ડૉક્ટરનું કામ નથી. જો દરેક સમાજમાં, હું એકલા પાટીદાર સમાજની વાત નહીં કરું, પણ ટોપથી લઈને નાના માણસોથી માંડીને દરેક સમાજમાં આ દૂષણ ફેલાયેલું છે. અને નો ડાઉટ અમારી પાસે અત્યારે મિડલ ક્લાસ, અપર મિડલ ક્લાસના લોકો બહુ જ આવે છે અને એમાં અમને ખબર પડે છે. અને અમે તો બે ભાગ જોયું છે કે ભાઈ મજૂર વર્ગ છે એ દેશી દારૂ પીવે છે અને અપર ક્લાસ છે એ બ્રાન્ડેડ દારૂ પીવે છે, પણ અલ્ટિમેટલી તો એ દારૂ જ છે. અને આમાંથી બહાર નીકળવા માટે બધાનો સહિયારો પ્રયાસ જરૂરી છે. સામાજિક કાર્યકરો, સમાજના શ્રેષ્ઠીઓ, ગવર્મેન્ટ, પોલીસ બધા જ જો એકી સાથે આની પાછળ પડે ને આની અવેરનેસ ડેવલપ કરે તો આપણે વ્યસન કરતા વ્યક્તિને ચોક્કસ એક નવી દિશા આપી શકીએ છીએ અને સમાજમાં એને સારી રીતે જીવતો કરી શકીએ છીએ. અને હું તો એવું માનું છું કે એક વ્યક્તિ કુટુંબમાં દારૂ પીવે છે તો ત્રણ કુટુંબ બરબાદ થાય છે, એની ત્રણ પેઢી બરબાદ થાય છે. એટલે આ દૂષણમાંથી કોઈ પણ સમાજનો કોઈ પણ વ્યક્તિ હોય તો એને બહાર કાઢવો બહુ જ જરૂરી છે અને એમાં બધાએ સહિયારો પ્રયત્ન કરવો જોઈએ. માત્ર વ્યક્તિનું કુટુંબ જ નહીં પણ એનો સમાજ, આપણા સમાજ શ્રેષ્ઠીઓ, સમાજ વિચાર સુધારકો અને જે વિચારકો છે એમણે પણ આમાં પોતાનું યોગદાન આપવું જોઈએ.
વાત તો કરી છે અને જે પ્રકારે આપણે જણાવ્યું કે દારૂ આવે છે, આટલી દારૂબંધી છે છતાં પણ દારૂ પકડાય છે, દારૂ મોટા પ્રમાણમાં આવે છે Gujarat માં. હવે તેમાંથી યુવાઓને દૂર કરવાના છે. પાટીદાર સમાજ તરફથી આગામી સમયમાં કોઈ એવા જે કરવામાં આવશે કાર્યક્રમ એ પણ ચોક્કસની વાત છે, પરંતુ આમાંથી દૂર કરવા યુવાઓને એ કેવી રીતે શક્ય બનશે એ એક મોટો સવાલ છે.
જો, એક તો પાટીદાર સમાજ છે ને સત્યને સ્વીકારતો સમાજ છે.
હમ
બેને નિવેદન આવ્યા પછી અમે ચૂપ ના થઈ ગયા કે ના ના આમાં સમાજની આબરૂ જાય ને આવું ના બોલાય, એવું પાટીદાર સમાજ માનતો નથી.
હમ હમ
સત્ય છે એ સત્ય છે અને ડંકાની ચોટ ઉપર કહીએ છીએ.
હમ
ગોરધનભાઈ બોલ્યા કે નહીં 4 દી પછી પાછા?
હમ
એટલે એક તો અમે સત્યને સ્વીકારતો સમાજ છે કે છે અમારા સમાજમાં દૂષણ આ આવતું જાય છે, ભલે આખો સમાજ કઈ દારૂડિયો થઈ ગયો છે એવી વાત પણ નથી, પણ જે નહીવત હતું અથવા તો નહોતું બિલકુલ કહી શકાય.
હમ
એક સમય 20-25 વર્ષ પહેલા તો પાટીદાર સમાજનો આમ તમને ગોતવા જ આવવો પડે, કોઈ આવી જાય પીવા વાળો તો એને બીજો ગોતવો હોય તો જડે નહીં, આ પરિસ્થિતિ હતી.
હા
એની જગ્યાએ આજે એમ કહેવાય કે ટકાવારી પણ સમાજની બહુ મોટી છે, એટલે એ વધારે દેખાય.
હમ
એટલે એ પ્રકારે જે થોડું સમાજને ચિંતા લાગી કે આ ગધનું વધારે દેખાઈ રહ્યું છે, આ વધારે પ્રમાણમાં થઈ રહ્યું છે, છાના ખૂણે ચાલતું હતું એ બરાબર હતું અથવા તો ખબર નહોતી, પરંતુ જે અત્યારે હાવ ખુલ્લેઆમ દેખાવા માંડ્યું છે કે સમાજના યુવાનો દારૂમાં ચડી ગયા છે, તો સમાજના જ વડીલો અને સમાજના જ આગેવાનો આ વાતને સ્ટેજ ઉપરથી કહેતા થઈ ગયા છે.
હમ
તો આનો અર્થ એમ છે કે ક્યાંક ને ક્યાંક પાટીદાર સમાજ ખુલ્લા મને અમે અમારી વાતને સ્વીકારી છે અને આવતા દિવસોમાં આવા જે યુવાનો ફસાતા જાય છે એ આમાં વ્યસનમાં ન પડે અને જે ફસાયેલા છે એમ ડોક્ટર સાહેબે કીધું એમ અમે એને કાઢવાનો પ્રયત્ન કરશું અને જાહેર કાર્યક્રમો કરશું, સમાજના સ્ટેજ ઉપરથી કાર્યક્રમો કરશું.
હમ
અને આવા આમ તો આ સમૂહ લગ્ન હતા જોવો જોઈએ, એમાં પણ સમાજની ચિંતા સમાજના લોકો કરી રહ્યા છે, ભલે એ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન છે પણ સાથે સાથે સમાજના પણ એ આગેવાન છે. તો કહેવાનો મતલબ મારો એ છે અહીંયા કે એને ભારતીય જનતા પાર્ટીના આગેવાન તરીકે જોવા કરતા સમાજના શ્રેષ્ઠી તરીકે એને આ ટકોર કરી છે અને આ જે ટકોર એમની જે છે એ સમાજે સ્વીકારી પણ છે. અને આવતા દિવસોમાં આ એક બે લોકો બોલી રહ્યા છે એ વાત રોજ થશે સમાજના ફંક્શનમાં, તો ક્યાંક ને ક્યાંક અમારા સમાજમાં મને ખબર છે અમારા યુવાનો એટલા આમ સમજદાર છે કે એકદમ ઝડપથી પાછા વળી જશે. અને જેને ખરેખર સાહેબે કીધું સાયકોલોજી પ્રોબ્લેમ થઈ ગયો હોય કે આના વગર ચાલે જ નહીં, કે એને શારીરિક પ્રોબ્લેમ હોય, એને અલગ રીતે ટ્રીટ પણ સમાજના પ્લેટફોર્મ ઉપર તો કદાચ ન થઈ શકે, પણ વ્યક્તિગત પારિવારિક રીતે પણ એનજીઓ દ્વારા પણ એ બધું થાય અને આમાંથી મુક્તિ મળશે. એટલે બહુ બહુ દિલથી કહું છું કે સમાજ આ વાતમાં જાગૃત થયો છે અને આ વાત ખુલ્લા મનથી કરી રહ્યો છે, એટલે આનું પરિણામ પોઝિટિવ આવશે એવું મારું માનવું છે.
ડૉક્ટર રાજેન્દ્ર, જે આપણે બ્રાન્ડેડ આપણે વાત કરીએ તો તે વધુ આવે છે અને અત્યારે જે ચર્ચા એટલા માટે પણ થઈ રહી છે કે પાટીદાર સમાજ સુખી સંપન્ન જે સમાજ છે અને તેના જ કારણે તે આ એફોર્ડ કરી શકે છે. સાથે કોલેજિયનની વાત કરીએ તો તેની સાથે જે ગાંજાનું ચલણ પણ અત્યારે વધ્યું છે, કારણ કે તે પીવા માટે જે આવતું હોય છે તે પણ આસાનીથી તેમને અત્યારે મળી જતું હોય છે ગાંજા માટે પણ. આ બંને વસ્તુ ખૂબ જ ચિંતાજનક બાબત છે, એનાથી બધાને દૂર રાખવાના છે.
હા, એટલે જે કોલેજનો યુવાન છે, એક તો એ સ્મોકિંગ કરતો હોય છે અને સ્મોકિંગમાં જ આજકાલ તો ચરસ કે ગાંજા ભરેલી બધી જ સિગારેટો અવેલેબલ છે અને દારૂમાં તો મોંમાં વાસ પણ આવે, ત્યારે એક સિગારેટમાં બહુ બહુ તો એને તમાકુની વાસ આવે, એટલે ઘરવાળાને પણ પેલું એ ના થાય. અમે રોજનું કદાચ એક પેશન્ટ એવું જોઈએ છીએ કે જે બાળક, જે યુવાન 18-19 વર્ષનો, ખાસ કરીને અમે 16થી 25 વર્ષના યુવાનોમાં ચરસની વ્યસન બહુ જ જોવા મળ્યા છીએ અને રોજનો કદાચ એક છોકરો અમે જોતા હોઈશું. અને એ દૂષણ એટલા માટે ફેલાઈ રહ્યું છે કે એક તો ચરસ થોડી સસ્તી મળે છે, ચરસ ગાંજો એ બહુ સસ્તો મળે, એના પૈસા ઓછા થાય. આજે એમડી કે બ્રાઉન સુગર કે એમાં પૈસા વધારે થાય અને એમાં 4 જણા ભેગા થઈને એને એ ખરીદે અને એ લોકો સ્મેક કરતા હોય. જ્યારે ચરસવાળી જે સિગારેટ છે કે ગાંજા ભરેલી સિગારેટ છે એ બહુ કોમનલી અવેલેબલ છે, થોડી સસ્તી છે, એટલે યુવાનોમાં એનું દૂષણ બહુ જ છે. અને એ બધાને એવું લાગે છે કે ભાઈ એનાથી એક કીક વાગે છે અને એ કીકથી એક એવું કહેવાય છે કે ભાઈ એક એવી ગેરમાન્યતા પણ ફેલાયેલી છે કે એનાથી કામ કરવાની તાકાત વધારે આવે છે, મજા આવે છે અને એનાથી એક અનેરો આનંદ મળે છે. એ એક ગેરમાન્યતા છે, એના લીધે જ યુવાનોમાં આ દૂષણ વધારે ફેલાયેલું છે. અને ખાસ કરીને હું એવું માનું છું કે દેખાદેખી અને સ્ટાઇલ, ખાસ કરીને યુવાનોમાં જેમ સાહેબે કીધું એમ કે ભાઈ ફેશન થઈ ગયું છે, એમ એક 4 મિત્રોમાં એક જણો ના પીતો હોય તો પેલા 3 જણા એને પરાણે પીવડાવે. અને પછી દરેક વ્યસનનું એક એવું છે કે આજે એક સિગરેટથી મજા આવી તો અઠવાડિયા પછી 2 સિગરેટ પીવી પડે, પછી 4 પીવી પડે. એમાં દારૂમાં પણ એવું છે કે આજે એક પેકથી મજા આવી, અઠવાડિયા પછી 2 પેક પીવા પડે. એટલે તમારું શરીર એને એક્વેન્ટેડ થતું જાય અને તમારે રોજે રોજનો ડોઝ તમારે વધારવો પડે. અને એટલા જ માટે ચરસમાં તો એવું જોવા મળેલું છે કે ચરસ પીવે તો પણ વ્યક્તિ માનસિક રીતે અસ્થિર થાય અને છોડે તો પણ માનસિક રીતે અસ્થિર થાય. એટલે એમાં પણ અમને બહુ જ તકલીફ પડે છે છોડવામાં. અને ખાસ કરીને યંગ બાળકો વ્યસનની આ ચુંગાલમાં, ખાસ કરીને ચરસની ચુંગાલમાં બહુ જ ફસાયેલા છે આજકાલ. અને મા બાપ પણ એમની સામે વિવશ છે, કેમ કે પોકેટ મની આપવા સિવાય એમની પાસે બીજો કોઈ રસ્તો નથી. એ ટેવ પડી ગઈ છે, ના આપો તો આ બાળકો પોતાના મા બાપને મારવા સુધી જાય છે કે રોજના 200 રૂપિયા જોઈએ એટલે જોઈએ, ના મળે એ દિવસે ઘરમાં ઝઘડો થાય, મારામારી થાય, તોડફોડ થાય, આ બધું જ થાય એમ. અને ત્યારે મા બાપને, અને બીજું આપણા ત્યાં શું થયું છે કે અમુક મા બાપો અચાનક જ ખબર પડે, એ લોકો થોડા સ્તબ્ધ થઈ જાય કે ભાઈ મારો બાળક આવું, મારો છોકરો આવો, મારી છોકરી આવી.
જી જી હમ હમ
અને પહેલા તો એ સ્વીકારી જ ના શકે કે પોતા, અમે જ્યારે બી કહીએ કે તમારું બાળકનું આ જે વર્તન છે ચરસના લીધે છે, તો ક્યારે સ્વીકારતા નથી, અને સ્વીકારે ત્યારે બહુ જ મોડું થઈ ગયું હોય છે.
હમ
એટલે આજકાલ તો જે યુવાનો છે એ હું અત્યારે એવું કહીશ કે 16થી 25 વર્ષના યુવાનો ચરસ, ગાંજો અને ભાંગમાં વધારે ઇન્વોલ્વ છે દારૂ કરતા પણ.
હમ
અને દારૂમાં જે છે એ 30થી 40નો વર્ગ છે એ દારૂમાં ઇન્વોલ્વ છે.
હમ જી, ચોક્કસથી. મનોજભાઈ, એક ચિંતાની વાત એ પણ છે, કારણ કે જે વાત જણાવી કે કોઈ પોતાના ઘરમાં પીળું પાણી રાખતા હોય તો બંધ કરી દેજો, આ એક પણ એક ચિંતાની બાબત છે, કારણ કે ઘરના તમામ લોકોને ખબર હોય છે છતાં પણ ક્યાંક ને ક્યાંક એક બોટલ ઘરે રાખતા પણ થઈ ગયા છે. આ પણ સામાન્ય અત્યારે બની ગયું છે. પાટીદાર સમાજની વાત કરીએ કે અન્ય સમાજની આપણે વાત કરીએ, ઘરમાં પણ રાખતા થઈ ગયા છે. બીજી તરફ દારૂબંધીની વાત કરીએ છીએ છતાં પણ એ સવાલ નથી ઉઠતો, અત્યારે સવાલ ઉઠ્યો છે, તો આ આપની દ્રષ્ટિએ કેટલી એક ચિંતાજનક બાબત છે?
હવે આ બાબત છે ને એ થોડીક એવી છે કે બહુ સુખી સંપન્ન લોકો હોય છે, એને કદાચ કોઈ ડ્રિંક કરતું હોય તો અમારા ધ્યાનમાં એવું આવ્યું છે, એટલે હું વાત કરું છું. આ કઈ જાહેરમાં વાત કરવાનો કે મીડિયામાં વાત કરવાનો વિષય નથી. ગોરધનભાઈ પણ આવો વાત તો ના કરવી જોઈએ. ભલે વ્યસન મુક્તિની વાત કરવી જોઈએ, વ્યસનમાં ક્યાંક યુવાનો ફસાઈ રહ્યા છે એ વાત કરવી જોઈએ. એમને એ પણ વાત કરવી જોઈએ કે ભાઈ સરકારે પણ બેરોજગારીના કારણે આ બધું થયું છે તો રોજગારી આપવી જોઈએ, એ વાત કરવી જોઈએ. આવા જે અધિકારીઓ ભ્રષ્ટ છે અને આવા બધા બે નંબરમાં બધું આવે છે એને રોકવા માટેના પણ વાત કરવી જોઈએ. પણ એ માત્ર એક સાઈડ વાત કરી છે, પણ ચલો એનો વિચાર છે, એને જે મૂક્યો એ એમને મુબારક છે. પણ વ્યસનની વાત કરી એ બહુ સારી વાત છે. પરંતુ આ ઘરે લાલ પાણી પીલું પાણી એ બધી જે વાત છે ને એ હજી એટલું બધું કઈ બધાના ઘરે હોય છે કે બધા જ પીતા હોય છે એ ઘરે રાખતા હોય છે એવું નથી. ક્યાંક મેટ્રો સિટીમાં કોઈ એવા પરિવારો મળે તમને કે એના ઘરમાં હવે બધું આ છૂટછાટ વાળું હોય છે ને, એ પાટીદાર સમાજ જ નહીં પણ જે એકદમ હાઈ એજ્યુકેટેડ ને હાઈ ફાઈ ફેમિલીઓ છે એમાં ક્યાંક ને ક્યાંક આવા દૂષણો ઘર સુધી પહોંચી ગયા છે. ફેમિલીમાં પણ એ છૂટછાટ હોય છે. અને ક્યાંક એવા લોકો પણ મેં જોયા છે કે દારૂ પીને બહાર હોય એટલો પેલા પી જાય, પછી માથાકૂટો કરે, રસ્તામાં એક્સિડન્ટ થાય અને જોઈ છે તો જોઈ છે. તો એવા ઘણા મેં મિત્રોને જોયા છે કે એમના પરિવારમાંથી જ કે ભાઈ તું ઘરે પી લેજે, આ બહારે જઈને બધી બબાલ થાય ને પછી માથાકૂટો ને કેસ કબાડા ને એક્સિડન્ટ ને થાય એના કરતા તું ઘરે પી લે. એટલે એક તો માથાકૂટ ઓછી, એક આ પ્રકારના હોય છે. તો નહીવત પ્રમાણ હોય છે ક્યાંક ઘરે આ વસ્તુ રાખવાનું, પણ આ પણ ન થવું જોઈએ. અને આ બધી જે વાતો છે એ ક્યાંક ને ક્યાંક નીકળી છે, તો એનો અર્થ એમ છે કે આ પ્રકારે સમાજની માનસિકતા થતી જાય છે. તો વડીલો ટકોર કરે છે અને એ ટકોર બરાબર છે, સમયે કરી છે અને હજી પાછો વળવાનો બધા જ પાસે સમય છે. અને માત્ર જેમ ડોક્ટર સાહેબે કીધું એમ કે કોઈ એક પરિવાર નહીં, એક યુવાન નહીં, સરકાર, આગેવાનો, અધિકારીઓ, નેતાઓ, સોશિયલ એક્ટિવિસ્ટો, સંસ્થાઓ, આ જો બધા જ Gujarat માં સહિયારો પ્રયત્ન કરે તો આનું ખૂબ સારું પરિણામ આવી શકે એમ છે. અને આ બધું જ આપણી બધાની જવાબદારી છે. મીડિયાના મિત્રો હોય તોય ભલે અને અમારા જેવા સામાજિક કાર્યકર્તાઓ હોય તોય પણ ભલે, એટલે બધાએ સાથે મળીને આ દૂષણને ડામવું જોઈએ, નહીંતર આવનારી પેઢી જે છે, સાહેબે કીધું એમ, ત્રણ પેઢીને આ નુકસાન કરશે અને આના પરિણામો દુનિયાના ઘણા દેશો અને દેશના ઘણા રાજ્યો ભોગવી રહ્યા છે. એવું મારું Gujarat ન ભોગવે, મારો સમાજ આવો ન ભોગવે આ બધા દૂષણોનું પરિણામ, એવી મારી ચિંતા છે, મારી વ્યથા પણ છે. અને હું ઈચ્છું પણ છું કે ઝડપથી આની ઉપર કાંઈક સામાજિક રીતે, રાજકીય રીતે અને સરકારના પ્લેટફોર્મ ઉપર કાંઈક નિર્ણયો, કાંઈક ડિઝાઇનો, કાંઈક યોજનાઓ બને અને આના જે પરફેક્ટ જાણકાર લોકો છે ડોક્ટર સાહેબ જેવા, એ લોકો આમાં સરકારને ગાઈડ કરે, એની કમિટીઓ બને અને ઝડપથી Gujarat નો યુવાન આ ગાંજા, ચરસ કે પાવડર કે દારૂની લતમાં ન જાય અને ગયેલો યુવાન પાછો વળે એના માટેના ઝડપીમાં ઝડપી પ્રયત્ન કરવાની જરૂર છે.
ડૉક્ટર સાહેબ, હવે જે પ્રકારે વાત કરી છે કે સમાજો હવે આ દૂષણ પ્રત્યે જાગૃતતા દાખવી રહ્યા છે, ખાસ વડીલોની વાત કરીએ તો વડીલો કહી રહ્યા છે, પરંતુ અત્યારના જે વડીલો અને તેમની સામે આજના યુવાઓ, વાત જે તેમની કેટલા પ્રમાણમાં માનવા તૈયાર થશે આજના યુવાઓ? તમામ સમાજની આપણે વાત કરીએ, કારણ કે યુવાઓ છે અત્યારના સમય પ્રમાણે ઉછરેલા છે અને તમે તેમના આજુબાજુ ઘણી બધી વસ્તુઓ જુએ છે અને તેના આધારે વડીલોની વાત તમને અલગ લાગતી હોય છે અને ત્યારે ક્યાંક ને ક્યાંક આ બધું ઘર્ષણ સર્જાતું હોય છે. આપને શું લાગે છે, વડીલોની વાત કેટલા પ્રમાણમાં આજના યુવાઓ આ બાબત માનશે, ભલે ખરાબ છે?
હું એવું માનું છું કે આજનો યુવાન છે ને કન્ફ્યુઝ છે, એની પાસે વિઝન નથી અને એને બસ લાઈફને એન્જોય કરવી છે એવું જ એક હેતુ છે. અને એટલે જ એ લોકો કોઈક ને કોઈક પ્રકારનો આનંદ મેળવવા માટે આવા વ્યસનના રવાડે ચડી જતા હોય છે. આજના યુવાનને એની યુવાનીને સવારવી હોય તો દરેક ઘરમાં વડીલોએ પણ ટકોર ના કરવી જોઈએ, પણ એને જે આપણે જે સંસ્કાર કહીએ છીએ અને આપણા જે પહેલાના જમાનાના રૂલ્સ રેગ્યુલર હતા, કે સાથે બેસીને ખાવું, સાથે વાતો કરવી, સાંજ પડે સાથે બેસવું, એ બધું આજના વિભક્ત કુટુંબમાં રહ્યું નથી. પહેલા તો શું હતું કે સંયુક્ત કુટુંબ હતું, દાદા દાદી, કાકા કાકી આ બધા જ હાજર હતા અને એ લોકોની જોડે વાતચીત થતી હતી, એ લોકો જોડે કંઈક બી ઇસ્યુ આવતા હતા બાળકોના કે યુવાનોના તો એ લોકો સોલ્વ કરતા હતા. આજે વિભક્ત કુટુંબમાં શું છે કે હસબન્ડ વાઈફ બંને જોબ કરી રહ્યા છે, સાંજે જ બધા ઘેર આવે છે, સાંજે ઘેર આવીને પણ પોતાના યુવાન છોકરાને આજે શું થયું કે કોલેજમાં શું કર્યું એવું કોઈ પૂછનાર નથી. રાત્રે મોડો આવે છે તો કેમ મોડો આવે છે એવું એ કહેનાર નથી. અને જે યુવાનને જે પ્રેમ મળવો જોઈએ ફેમિલીમાંથી જે હૂંફ મળવી જોઈએ અથવા તો જે માર્ગદર્શન મળવું જોઈએ એ થોડું ઓછું થયું છે, અને એના કારણે એ યુવાન બાર મિત્રોમાં એ આનંદ શોધે છે, બાર મિત્રો જોડે ફરે છે. એટલે પિયર પ્રેશર, જે મિત્રોનું પ્રેશર છે એ બહુ જ મોટું છે અને એના જ કારણે આજનો યુવાન એ વ્યસનની ચુંગાલમાં ફસાય છે. તો હું મા બાપને એવી, પેરેન્ટ્સને પણ એવી સલાહ આપીશ કે તમારા યુવાન બાળક જોડે વાત કરો, એને એની જોડે ઇન્ટરેક્ટ કરો, એના પોતાના પ્રોબ્લેમ શું છે શું નહીં, એને પોકેટ મની આપવાથી દૂર ના થઈ જાઓ, પોકેટ મનીનો શું ઉપયોગ કરે છે એ જુઓ, અને એની મિત્રતા કોની સાથે છે, એ પોતાનો ટાઈમ પસાર ક્યાં કરે છે, એના રિઝલ્ટ જોવાના, કોલેજના રિઝલ્ટ જોવાના મા બાપને સમય નથી. ત્યારે હું મા બાપને એવું કહીશ કે જ્યાં સુધી તમે તમારા બાળકમાં રસ નહીં લો તો બીજા લોકો રસ લેશે અને બીજા લોકો તો નેગેટિવ રસ લેશે. તો મા બાપે એક તો પોતાના બાળકોમાં રસ લેવો જોઈએ, પોતાના દીકરા દીકરીઓમાં રસ લેવો જોઈએ, એમની સમસ્યાઓનું સમાધાન આપવું જોઈએ. આપણા ત્યાં શું છે કે પેલો કંઈક બાળક પોતાનો યુવાન છોકરો કંઈક કહેવા માંગે તો એને તોડી પાડવામાં આવે, એવું પણ ના હોવું જોઈએ. એના જે હા એને એટલે એને પણ સાંભળવો પડે, આપણે એના પ્રોબ્લેમ સોલ્વ કરવામાં પ્રયત્નો કરવા પડે. અને ખાસ કરીને પેરેન્ટ્સની હૂંફ અને ફેમિલી મેમ્બરની હૂંફ આજના યુવાનને બહુ જરૂર છે, કેમ કે એક તો બેરોજગાર છે.
ઘણી બધી બાબત છે અને જે પ્રકારે આપણે વાત કરી કે હાલ તો જે ફેશન એક મોટો બની ગયું છે અને ખાસ કરીને તે જે જુએ છે અને તેના કારણે અને અન્ય લોકોની જે દેખાદેખીમાં પણ વધુ પ્રમાણમાં યુવાઓ ફસાતી જાય છે. અને તે જ પ્રકારે ચર્ચા કરી કે પાટીદાર સમાજમાં અત્યારે આ દૂષણ વધુ છે, આગેવાનો ચિંતા કરી રહ્યા છે અને આગેવાનો આ જ પ્રકારે આગળ પણ જે પ્રકારે પગલાં લેતા રહેશે અને શું આનું જે નિરાકરણ આવે છે તે પણ ચોક્કસથી જોવું રહેશે. અત્યારે ચર્ચામાં જોડાયા અમારી સાથે Dr. Rajendra Anand અને Manoj Panara, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, ઝીરો અવર કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો.